લીમખેડા તાલુકામાં ઓગણચાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેની તૈયારીઓ. લીમખેડા તાલુકામાં ઓગણચાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આમાં છવ્વીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને તેર પેટા ચૂંટણીઓનો સમાવેશ થાય છે. સરપંચ પદ માટે નેવ અને સભ્ય પદ માટે ચારસો પાંત્રીસ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. આ વખતે ચૂંટણી ઈવીએમને બદલે મતપત્રોથી યોજાશે. પંચોતેર મતદાન મથકો પર કુલ ચારસો ઓગણચાલીસ કર્મચારીઓ ફરજ બજાવશે. આમાં Presiding officer, assistant presiding officer અને પોલિંગ સ્ટાફનો સમાવેશ થાય છે. તમામ કર્મચારીઓને મતપત્રો દ્વારા ચૂંટણી પ્રક્રિયા અંગે વિશેષ તાલીમ આપવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયાના સંચાલન માટે નવ ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવી છે. મતદાન સ્ટાફના પરિવહન માટે છ બસો અને ચોવીસ જીપની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદારોમાં જાગૃતિ લાવવા માટે વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. મામલતદાર કચેરી ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ફરિયાદો માટે ટેલિફોન નંબર જીરો છવ્વીસ સિત્યોતેર બાવીસ છન્નું એકવીસ અને મોબાઈલ નંબર સિત્તેર છન્નું બાવીસ છન્નું એકવીસ પર સંપર્ક કરી શકાશે. મામલતદાર અનિલ વસાવાએ જણાવ્યું કે ચૂંટણી નિષ્પક્ષ અને પારદર્શક રીતે યોજાય તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત રહેશે.